નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર અને સરકારી કર અને રૂપિયાના વિનિમય દર પર આધારિત રહેતા જોવા મળતા હોય છે. જ્યારે પણ વાત કરીએ તો મિત્રો, ઘણા બધા પરિબળોના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે નેવું હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોનાના ભાવમાં સતત આજે ત્રીજા દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ ખરેખર શું આવનારા દિવસોની અંદર હજુ પણ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? તો જી હા મિત્રો, વાત કરીએ તો ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોલર જે છે એ મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહે. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ત્યાસી હજાર ને છસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર એકસો ને વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર ને બસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બાર હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે ચાંદીના ભાવમાં આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને ચાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ચારસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને ચાર હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં શું રહેશે ટાર્ગેટ? તો સોનાના ભાવ વધવા પાછળનું સૌથી મોટું કારણ કે મિત્રો, સમગ્ર વિશ્વમાં વધતી જતી આર્થિક અનિશ્ચિતતા અને રાજકીય તણાવ જોવા મળી રહ્યો છે. જ્યારે વૈશ્વિક પરિસ્થિતિએ અસ્થિરતા જોવા મળે છે ત્યારે લોકો તેમની મૂડી સુરક્ષિત રાખવા માટે સોનામાં રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે. તો ખાસ કરીને અમેરિકામાં આર્થિક નીતિઓમાં ફેરફાર અને ડોલરની વધઘટ, જેના કારણે મોંઘવારીને અત્યારે ખૂબ જ વધતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તેના સિવાયની વાત કરીએ તો તેના સિવાય ઘણા બધા દેશોની સેન્ટ્રલ બેંકો પણ મોટી માત્રામાં સોનાની ખરીદી કરી રહી છે, જેના કારણે તેની કિંમતો સતત વધી રહી છે. કારણ કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદીમાં થયેલા વધારાના કારણે ભવિષ્યમાં સોનાની કિંમત જે છે એ વધામાં ઉચારે જવાની ધારણાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર, સરકારી કર અને રૂપિયાના વિનિમય દર પર અત્યારે આધારિત રહેવા મળતા હોય છે. જ્યારે આ પણ વાત કરીએ તો પરિબળોમાં કોઈ પણ ફેરફાર થાય છે ત્યારે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જો મિત્રો, તમે પણ સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર હાલ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણકારોની વધતી જતી રુચિના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે અને હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે સોનું એ માત્ર રોકાણનું સાધન નથી પણ ભારતીય પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જેમાં ખાસ કરીને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે તહેવારો નજદીક આવી રહ્યા છે તો લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, હાલની વાત કરીએ તો અત્યારે દિવસે ને દિવસે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, આજની વાત કરીએ તો દેશના મોટા ભાગના શહેરોમાં આજે સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના શું રહેશે ટાર્ગેટ? તો મિત્રો, આવનારા દિવસોની અંદર જો ડોલરની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ થવા લાગ્યું છે. તો મિત્રો, આજકાલ દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટેજ નથી. જ્યારે આવું થાય છે ત્યારે સોનાના ભાવમાં ઝડપથી અસ્થિરતા જોવા મળતી હોય છે. તો મિત્રો, હવે એક મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો જો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ ફરીથી ચાંદીની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ સોનાની સાથે ચાંદી પણ અત્યારે એક લાખની સપાટી કુદાવી ચૂકી છે અને આગામી સમયમાં જો ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા ખરીદી શકો છો. તો ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું સાઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં સોળ ટકા સુધીનો વધારો પણ નોંધાઈ ચૂક્યો છે. અને બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો જોવા મળ્યો હતો. તો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી તમે પણ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.